મહારાષ્ટ્રના ઔરંગાબાદના ખુલદાબાદના મદરેસામાં આલિમ બનવા ગયેલા સુરતના ભેસ્તાન વિસ્તારના સોળ વર્ષીય તરુણને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવતો હોવાનો વીડિયો સામે આવ્યો હતો. ઘડિયાળ ચોરીની શંકામાં તાલિબાની સજા આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદના ખુલદાબાદના મદરેસામાં એક સોળ વર્ષીય તરુણને તાલિબાની સજા આપવામાં આવતી હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં દેખાતો કિશોર સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહે છે. સમગ્ર મામલે તેમના પરિવારજનોએ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે મદરેસામાં સોળ વર્ષીય ભત્રીજાને આલિમ બનવા માટે મૂક્યો હતો. આ દરમિયાન ગત રવિવારના અમારા મોબાઈલ પર એક વીડિયો આવ્યો. આ વીડિયો જોતા જ અમને આઘાત લાગ્યો, જેમાં અમારા દીકરાને તાલિબાની સજા આપતા હોય તેવી જ રીતે તેનું શરીર ખુલ્લું કરાવ્યું હતું અને એક પછી એક એમ પહેલા થૂકીને દસ લોકો તેને જોરથી મારી રહ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે એક તરફ અમારો દીકરો રડી રહ્યો હતો તો બીજી તરફ તેને કોઈ પણ બચાવતું ન હતું. આમ આ વીડિયો બાદ અમે પહેલા તો ત્યાંના સ્થાનિક પોલીસ મથકનો નંબર શોધી તેમને જાણ કરી હતી. પોલીસે પણ અમને જણાવ્યું હતું કે તમારા દીકરાનું ટેન્શન ન લેતા, તમારી પાસે જે વીડિયો આવ્યો છે તે લઈને અહીં આવી જાઓ, આપણે મદ્રેસા જઈને તમારા દીકરાને લઈ આવીશું. વધુમાં જણાવ્યું હતું કે આ સાથે જ મદ્રેસામાં પણ ફોન કર્યો હતો. તેમણે પણ કહ્યું હતું કે શિક્ષકની ભૂલ થઈ ગઈ છે, એટલે અમે તેમને કહ્યું હતું કે અમે અમારા ભત્રીજાને લેવા આવી રહ્યા છીએ, તમે તેને કંઈ ન કરતા. ત્યારબાદ અમે તાત્કાલિક ખુલદાનાબાદ મદ્રેસામાં જઈ ટ્રસ્ટીઓને મળ્યા હતા, જ્યાં ટ્રસ્ટીઓએ તાલિબાની સજા આપનારા મૌલાના શિક્ષકને ચોરીની શંકાથી માર માર્યો હોય અને તેને કાઢી મૂક્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસ અધિકારીઓએ અમારી ફરિયાદ સાંભળી હતી અને તેમને યોગ્ય જણાતા તેમને તાત્કાલિક અમારી ફરિયાદ નોંધી હતી. આ મદ્રેસામાં બીજા અન્ય બાળકો સાથે પણ આવું ન બને તે માટે અમે કાર્યવાહી કરી છે.
મારું નામ પઠાણ રહેમાન ખાન છે. હું સુરતનો રહે.
રેહમાનભાઈ, તમારો જે વીડિયો સામે આવ્યો છે કાનો છે અને
આ વીડિયો જે સામે આવેલો છે, આ વીડિયો ઔરંગાબાદ જિલ્લાથી ખુલદાબાદ ગામ કરીને ત્યાં એક મદ્રસા છે દારુલ ઉલ્મ, ત્યાંનો વીડિયો છે. ત્યાં મારો ભત્રીજો ભણે છે, એક વર્ષથી તાલીમ પર લે લે છે. બાકી આ વીડિયો જ્યારે મને આવ્યો તો આ આ વાર્તા ચાર દિવસ પહેલાંની છે. તો તાનો એક કંઈ વિદ્યાર્થી, ભણતો વિદ્યાર્થી જ આ ચોરી છુપેથી વીડિયો બનાવીને અમને મોકલેલો છે. તો અમને ખબર પડી કે અમારા છોકરા હાથે આવું બનાવ બન્યું છે. તો અમે ત્યાં ફોન કર્યો, ફોન કરીને પૂછ્યું મોલી સાહેબ, તો મોલી સાહેબે કીધું કે ભાઈ ગલતી થઈ ગઈ છે અમારથી, હવેથી આવું નહીં થશે. તમે જે કંઈ પણ ડિલે વીડિયો આવ્યો હશે એને ડિલીટ કરી દેજો, એનાથી મદ્રસાનું નામ બદનામ થશે. તમે તો હા તો પાડી દીધી. બાકી અમે કીધું કે અમે અમારા છોકરાને લેવા આવતા છે, તમે કંઈ કરતા નહીં એને ત્યાં સુધી અમે કાલે ત્યાં પહોંચી જઈશું. તો એ પણ અમને કીધું કે તમે આવી જાઓ.
ઔરંગાબાદ પોલીસ સાથે ઔરંગાબાદ પોલીસ સાથે વાત થઈ તો એમનું શું
ખુલતાબાદ પોલીસ સ્ટેશને અમે કોલ કર્યો હતો નંબર લઈને, ઔરંગાબાદના જે ગામ છે ત્યાંનું. તો પેલા સાહેબે અમને ખાતરી આપી, અમે અમારી વાત સાંભળી કે વાંધો નહીં, તમે જે કીધું તો અમે ત્યાં લખી લીધું, ત્યાં ફોન પર કરી લેશું, અમે છોકરાને ફિકર નહીં કરતા. અગર તમારી વાત સાચી છે તો તમે આવો, અમને વિડીયો બતાવો, અમે તમારા હાથે જઈને છોકરાનો કબજો લઈ શકતા છીએ.
જે વિદ્યાર્થીઓને મારી રહ્યા છે તે કોના આદેશ પર મારતા હતા?
એ જે વિદ્યાર્થી મારતા હતા એ તાના જ મૌલવી સાહેબ જે લોકો વિદ્યાર્થીને ભણાવે છે એ મૌલવીના આદેશથી છોકરા છોકરાને માર્યું છે.
મારવાની વજહ શું હતી?
મારવાની વજહ નજીવી બાબત હતી કે છોકરાએ કંઈ બીજા વિદ્યાર્થીઓને કંઈ ઘડિયાળ પસંદ આવ્યું હશે તો વગર પૂછે રાખી લીધું હતું. જે એ લોકોને કંઈ કેમેરામાં, મદ્રેસાના કેમેરામાં જોવા મળ્યું તો પછી આ સજા એને કરવામાં આવી હતા.
તમે શું માનો છો, આવી સજા મળવી છે બાળકને?
હા,
આવી સજા બાળકને મળે?
આ સજા જ નહીં, આ તો હિટલર સજા કહેવાય અને આનાથી છોકરાનું માનસિક સદગુણ ખોવાઈ જશે. આવું જ બધા મદ્રેસામાં થશે. તો મારું ખાલી જાણ કરવાનો સંદેશ આટલું જ છે કે મારા જે છોકરા હાથે થયું છે બીજા કોઈ વિદ્યાર્થી યા છોકરા હાથે નહીં થાય, એને આ વસ્તુને જાહેર કરવાની મારી ફરજ છે, એટલે મેં કર્યું.
Bureau report, S twenty four news, Surat.